Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવશું સાઉથ ઇન્ડિયન સ્પેશિયલ ચટણીની રેસીપી. તો મિત્રો, આ ચટણી છે તે આપણે ઇડલી, ઢોસા કે ઉત્તપમ કંઈ પણની સાથે ખાઈ શકીએ છીએ અને સિમ્પલ આપણે ઇડલીના બેટરમાંથી કોઈ પણ નાસ્તો બનાવીએ તો તેના સાથે પણ ખાઈ શકીએ છીએ. તો શરૂ કરીશું. ચણાની દાળ ટમેટાની ચટણી બનાવવા માટે અહીંયા મેં ચારથી પાંચ ચમચી જેટલી ચણાની દાળ લઈ લીધી છે. સાથે જ બેથી ત્રણ ચમચી અડદની દાળ લઈ લીધી છે. એક મીડિયમ સાઇઝની કટ કરેલી ડુંગળી, એક મીડિયમ સાઇઝનું કટ કરેલું ટમેટું, આદુ, મરચાં, મીઠો લીમડો અને સાતથી આઠ કળી લસણ લઈ લીધું છે. ચટણી બનાવવા માટે આપણે બધી જ વસ્તુને તેલમાં સાતળવાની છે. તો તેના માટે મેં કડાઈમાં બે ચમચી જેટલું તેલ લઈ લીધું છે અને તેલમાં આપણે ચણાની દાળને ઉમેરી લઈશું. ચણાની દાળ ઉમેરી અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આ રીતે સાતળી લેવાની છે અને ચણાની દાળ થોડી સતળાય એટલે આપણે અડદની દાળને પણ ઉમેરી લઈશું. આ રીતે બંને દાળો આપણે એકસાથે સાતળી લેવાની છે અને આપણને લાગે કે સિત્તેર ટકા જેવી દાળ શેકાઈ ગઈ છે સરસ એવી, તો આપણે બીજી વસ્તુઓ એડ કરી દઈશું. જેમ કે મીઠા લીમડાના પાન ઉમેરીશું, સાથે જ આઠથી દસ લસણની કળી ઉમેરીશું, એટલે બધી જ વસ્તુ છે તે તેલમાં સારી રીતે સતળાઈ જશે. કટ કરેલી ડુંગળી ઉમેરવાની છે અને ડુંગળીને પણ આપણે સારી રીતે સાતળી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે દાળનો કલર છે તે સારી રીતે ચેન્જ થઈ ગયો છે. આદુ અને લસણ પણ આપણે ઉમેરી લઈશું. બધી જ વસ્તુઓને સાતળીને આપણે ચટણી બનાવવાના છીએ એટલે ચટણીનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો લાગશે. અડધી ચમચી જેટલી અહીંયા મેં હિંગ ઉમેરી છે અને સતત આપણે ફેરવતા રહેવાનું છે, કારણ કે દાળ છે તે તળિયે ચોંટી ન જાય. એક નંગ કપેલું ટમેટું ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું ઉમેરવાથી ટમેટું છે તે જલ્દી સોફ્ટ થઈ જશે અને જલ્દીથી સીજી જશે. એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યો છે. બધી જ વસ્તુને આપણે આ રીતે સરસ એવી મિક્સ કરી લીધી છે. તમે જોઈ શકો છો. હવે હું બે મિનિટ જેવું તેને કવર કરી લઈશ, જેથી ટમેટાં છે તે સરસ એવા સોફ્ટ થઈ જાય. તો અહીંયા બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે ટમેટાં સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. હવે આ મિશ્રણને આપણે ઠંડુ પડવા દઈશું અને ઠંડુ થાય પછી આપણે તેને મિક્સર જારમાં ચટણીના ફોર્મમાં પીસી લેવાનું છે. તો અહીંયા મિક્સર જારમાં આપણે જ્યારે પણ બે આપણે ચટણીનું મિક્સર ઉમેરીએ છીએ ત્યારે તે ઠંડુ હોવું ખૂબ જ જરૂરી છે. અહીંયા થોડું ગરમ છે તો હું થોડું ઠંડુ પાણી એડ કરી દઈશ, પરંતુ આપણે ગરમ ગરમ મિશ્રણને મિક્સર જારમાં ઉમેરવાનું નથી. બે ચમચી જેટલું કોપરાનું છીણ ઉમેરીશું. કોપરાનું છીણ ઉમેરવાથી ચટણીનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો આવે છે.
chutney આ રીતે દરદરા ફોર્મમાં પીસીને રેડી કરવાની છે. તો અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલું ઠંડુ પાણી ઉમેરી દીધું હતું, જેનાથી chutney છે તે ખૂબ સારી એવી પીસાઈને રેડી થઈ ગઈ છે. આ રીતે એક બાઉલમાં chutney કાઢી લઈશું અને તેના માટે એક સ્પેશિયલ એવો વઘાર કરી લઈશું. તો અહીંયા વઘાર કરવા માટે મેં વઘારિયામાં બે ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ સારી રીતે ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ ઉમેરવાની છે. તો અહીંયા અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું, સાથે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું, બેથી ત્રણ વઘારના સૂકા મરચાં અને સાતથી આઠ મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. વઘાર આપણો રેડી છે, તો chutney ઉપર વઘારને ઉમેરી લઈશું અને તમે જોઈ શકો છો કે આપણી સાઉથ ઇન્ડિયન ચણાની દાળ ટમેટાની chutney બનીને રેડી છે. મિત્રો, આ chutney તમે કાંઈ પણ રોટલી પરાઠા સાથે પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને આ રીતે ચોખાના પુડલા બનાવ્યા હોય તો તેની સાથે પણ ખૂબ જ સારી લાગે છે. તો આ રીતે તમે સર્વ કરી શકો છો chutney સાથે ચોખાના પુડલાને. તો મિત્રો, સાઉથ ઇન્ડિયન ચણાની દાળની ચટણીની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. સાઉથ ઇન્ડિયનમાં ફેમસ એવી અને કોઈ પણ રોટલી પરાઠા સાથે સરસ લાગે એવી chutney.